આજે ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સુખની સીમા રે ગઢપુરવાસી માણે, ચતુરાઈએ સ્વપ્નામાં નાવે, ન મળે નટવર નાણે રે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. મુક્તાનંદ સ્વામીનું પદ સાંભળી રહ્યા છીએ. એમાં પરમાત્મ તત્વ, ભગવાન તત્વ, પરબ્રહ્મ તત્વ એ એવું એક અલૌકિક, અદ્ભુત અને સર્વોપરી તત્વ છે કે તમારી પાસે ગમે તેવી મેધાવી શક્તિ હોય, બુદ્ધિ પ્રતિભા હોય, એના દ્વારા તમે પરમાત્માને જોઈ શકો નહીં, પરમાત્માને જાણી શકો નહીં, પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકો નહીં. સંત અને ભગવંતના દરબારમાં ચતુરાઈ કોઈ કામમાં નથી આવતી. ભગવાનને જાણવા માટે, ભગવાનને પામવા માટે, ભગવાનને સમજવા માટે સંત સમાગમની જરૂર છે. સંતની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત થાય તો થાથા થાબડા જેવો હોય તે પણ ભગવાનને પામી શકે, ભગવાનને જાણી શકે, ભગવાનને રાજી કરી શકે અને ભગવાન પુરુષોત્તમ નારાયણનો જ્ઞાને સહિત અને મહિમાએ સહિત નિશ્ચય દ્રઢ કરી શકે. દુનિયામાં જોવા જઈએ, લૌકિક રીતે બુદ્ધિશાળી માણસો લાખોની સંખ્યામાં તમને મળશે, પરંતુ એને ભગવાન શબ્દના ભની પણ ખબર નથી હોતી. જુદા જુદા ક્ષેત્રની અંદર ઘણા ઘણા પારંગત હોય, ઘણી ઘણી વિશ્વવિદ્યાલયો તરફથી એમણે ડિલીટ અને ડૉક્ટરોની ડિગ્રી મેળવી હોય અને એ માને કે હું ભગવાનને સમજી લઉં, ભગવાનને પામી લઉં, તો ખાંડ ખાજો.
ચતુરાઈએ સ્વપ્નામાં ના આવે. તમે એમ પણ વિચાર કરી શકતા હો કે હું સોણલે કહેતા સ્વપ્નની અંદર ભગવાનના દર્શન કરું. આ જીવાત્મા સમુદ્રમાં જેટલું પાણી છે એટલું માતાનું ધાવણ ધાવ્યો છે. અનંત જન્મની અંદર અનંત પ્રકારના ભિન્ન ભિન્ન પ્રકારના કર્મ પોતે કરીને આવ્યો છે અને આ પ્રારબ્ધનું શરીર છે. એના દિલ દિમાગની અંદર પૂર્વજન્મની અંદર રહેલા કર્મના પાશ લાગ્યા છે. એની બુદ્ધિમાં, એના વિચારમાં, એના સંકલ્પ વિકલ્પમાં, એના મનમાં ઘણા ઘણા ગોટાળા ચાલતા હોય અને રાતના સૂતા પછી કદાચ એ ગોટાળાવાળું દ્રશ્ય એને દેખાય, પરંતુ ભગવાનના દર્શન થવા ઘણા દુર્લભ છે. ભગવાન ક્યારે દેખાય? સ્વપ્નમાં પણ ક્યારે દેખાય અને પ્રત્યક્ષપણે પણ ક્યારે દેખાય? જ્યારે ભગવાન અને સંત આપણા ઉપર કૃપા કરે ત્યારે. અને એ સહજાનંદ સ્વામી મહારાજની કૃપાના અનુસંધાનમાં જ મુક્તાનંદ સ્વામી બતાવી રહ્યા છે કે ખોબા જેવડા ગઢપુર ગામની અંદર રહેતા સંતો, ભક્તો, પરમહંસોને, વૃક્ષને, નદીને, તળાવને, પશુને, પંખીને પોતાના અલૌકિક અને અદ્ભુત દર્શનનું દાન આપી રહ્યા છે. એવા કઈ પ્રકારના તપ કર્યા છે, કઈ સાધના કરી છે કે જેણે કરીને ભગવાન એને દર્શન આપે? ભગવાન કેટલા સોંઘા થયા છે. ભગવાન કૃપા સાધ્ય છે. સાધનો દ્વારા, તપશ્ચર્યા દ્વારા એમને સાધ્ય કરી શકાતા નથી, એને પામી શકાતા નથી. મુક્તાનંદ સ્વામી પળે પળે પ્રાપ્તિના મહિમાનો વિચાર કરી રહ્યા છે. ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીની કૃપા અને કરુણાનો વિચાર કરી રહ્યા છે કે ગાર માટીના મકાનની અંદર જ્યાં વરસાદની અંદર નળિયાવાળા મકાનમાં પાણી ઉપરથી પડતું હોય, ઉનાળાની અંદર ભયંકર ગરમી હોય, શિયાળાની અંદર કડકડતી ઠંડી હોય, રસ્તાની અંદર નદી તરફ જાય ત્યારે ગારો પણ રસ્તામાં હોય, આ બધાની પરવા કર્યા સિવાય મહારાજે ગઢડાને અક્ષરધામ તુલ્ય બનાવી દીધું છે. ઘેલા નદીને ગંગા તુલ્ય બનાવી દીધી છે. અને મહારાજે તો એવો સંકલ્પ અને કરીને આશીર્વાદ આપ્યા છે કે આ ઘેલા નદી ઉપરથી કોઈ પશુ પંખી પસાર થાય એનું પણ કલ્યાણ. કેટલી કરુણા! ગઢપુરની અંદર એવા એવા ચરિત્રો મહારાજે કર્યા. જોવા જઈએ તો આ દાદા ખાચરના દરબારના તમામ સભ્યો એટલા ભોળા અને ભલા, પણ મહારાજના માટેનો પ્રેમ, મહારાજના માટે મરી છૂટવાની ભાવના, રોમ રોમની અંદર મહારાજને રાજી કરવાની તમન્નાને ઝંખના, એ લાડુબા કહો, જીવુબા કહો, જમકુબા કહો, રાજબા કહો, એમણે તો એવા પ્રણ લીધા હતા, પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી મહારાજના દર્શન ન થાય ત્યાં સુધી મોઢામાં અન્ન જળ ન લેવા. મહારાજ તો અલમસ્ત જાતિ, કોઈ વખત દરબારમાં આવીને દર્શન આપે પણ ખરા, અને કોઈ વખત નિંબતરું બેસીને સભા કરે અને વચનામૃતનું પાન કરાવે ત્યારે દર્શન થાય. બાકી કલાકોના કલાકો સુધી દર્શન ન થાય તો આ ભક્ત બાઈઓ પોતાના મુખની અંદર અન્ન કે જળ લેતા નહોતા. ભગવાન એટલા માટે એમને વશ થયા છે. ગઢપુર એટલે ભારતના નકશાની અંદર રહેલું ગુજરાત રાજ્ય અને ગુજરાત રાજ્યની અંદર ભાવનગર જિલ્લો અને ભાવનગર જિલ્લાની અંદર ગઢડો તાલુકો, એ ખોબા જેવડું ગામ અને નાનો એવો દરબાર, એને જ આપણે ગઢડું નહીં સમજીએ. ગઢપુર એટલે સમર્પણ, ગઢપુર એટલે સમજણ, ગઢપુર એટલે પ્રેમની પરાકાષ્ઠા, ગઢપુર એટલે ત્યાગ, વૈરાગ્ય, ભક્તિ, ભજન, સેવા, સંત સમાગમ, મહિમા, દાસત્વ ભાવ, અલૌકિક ભાવ, દિવ્ય ભાવ, નિર્દોષ બુદ્ધિ, આ તમામ તમામ ભગવાનને ગમતા આધ્યાત્મિક ગુણોનો સમુચ્ચય, એનું નામ ગઢપુર. અને એવા પ્રકારના ગુણો જેના જીવન સાથે વણાયા હોય એ આજની તારીખે પણ ગઢપુરમાં રહેતા ભગવાન સ્વામિનારાયણના સાનિધ્યને અનુભવી શકે, એના સુખને માણી શકે અને અખંડ અનુભૂતિ રહ્યા કરે કે મહારાજ મારી સાથે છે, મારી સેવા અંગીકાર કરે છે, મારું પાલન પોષણ રક્ષણ કરી રહ્યા છે. બાકી પૈસાથી ભગવાન ન મળે, ન મળે નટવર નાણે રે. ભગવાન જો પૈસાથી મળતા હોત અને પૈસાને જ આધીન હોત તો રાતના જાગીને ભક્તના પ્રેમને આધીન થઈને ભક્તનો મનોરથ પૂર્ણ કરવા માટે લીમલી ગામની અંદર સગરામ ભક્તના કુબામાં ન જાત. પાડેર ગામની અંદર પાતળબાઈ એની ખાટી છાશ ન પીધી હોત. જ્યાં પ્રેમ છે ભગવાન દોડતા દોડતા ગયા છે. જ્યાં પ્રેમ છે, સેવા છે, સમર્પણ છે, સમજણ છે, નિષ્ઠા છે, ત્યાગ વૈરાગ્યની ખુમારી છે, ભગવાનને રાજી કરવાની ભાવના છે, ભગવાન એવા ભક્તોના ભક્ત પણ બની ગયા છે. અને એ ભક્તોએ કહ્યું એ પ્રમાણે કર્યું પણ છે. એટલા માટે મુક્તાનંદ સ્વામી ગાઈ ઉઠે છે, ચતુરાઈએ સ્વપ્નામાં નાવે, ચતુરાઈએ સ્વપ્નામાં નાવે, એ ન મળે નટવર નાણે, ન મળે નટવર નાણે સુખની સીમા રે, ગઢપુરવાસી માણે. વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.